Gujarati ajab gajab YouTube ચેનલમાં સ્વાગત છે, તમારું સ્વાગત છે. અલગ અલગ પ્રકારની મુદ્રાઓ વિશે હું આ વિડીયોની અંદર વાત કરીશ. ઘણા બધા લોકોના સવાલો હતા કે આપણને તમામ મુદ્રાઓ શીખવી હોય તો કઈ રીતના શીખી શકાય. હું તમને આ વિડીયોના માધ્યમથી એ તમામ પ્રકારની મુદ્રાઓ શીખવવાનો છું. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મને એવા ઘણા બધા સવાલો આવતા હતા કે જે ને લઈને મારે આજે આ લાઈવ સેક્શનની અંદર તમામ પ્રકારની જે મુદ્રાઓ આપણા શરીર માટે ઇમ્પોર્ટન્ટ છે, વ્યુઅર્સ આપણા જે પણ છે, જે મોટા ભાગના વ્યુઅર્સને ની પેઇન છે, અલગ અલગ પ્રકારની એવી બીમારીઓ કે જે અમુક લિમિટથી વધારે વ્યક્તિઓને છે, બરાબર છે. જેમ કે આપણી પાસે ચાર લાખથી વધારે સબસ્ક્રાઈબર છે, તો એમાં મોટા ભાગના સબસ્ક્રાઈબર એવા છે કે જેમની ઉંમર ખૂબ વધારે છે, ચાલીસ વર્ષથી મોટી ઉંમરના લોકો છે. એ લોકોને ધ્યાનમાં લઈને પણ આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. નાની ઉંમરથી લઈ બાળકોથી લઈને વૃદ્ધ વ્યક્તિઓ સુધી તમામને આવરી લે એ પ્રકારની મુદ્રાઓ છે હું આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. શાંતિથી સમજજો, વિડીયોને સેવ કરી રાખજો, કોમેન્ટ કરજો અગર વિડીયો ગમે તો. સૌથી પહેલા આપણે વાત કરીએ, મુદ્રાઓ છે આપણા શરીરને ફાયદો કરે છે, પણ એની સાચી રીત કઈ છે, કઈ પોઝિશનમાં બેસીને આપણે કરવી જોઈએ, સુતા સુતા કે કઈ રીતે કરવી જોઈએ, કેટલી મિનિટ કરવી જોઈએ, કયા સમય દરમિયાન કઈ મુદ્રાઓ કરવી જોઈએ, મોસમ અલગ અલગ હોય તો એ પ્રમાણે પણ અલગ અલગ મુદ્રાઓ હોય. એ વિડીયોની અંદર તમને તમામ વસ્તુની વાત કરીશ. સૌથી પહેલા કોઈ પણ પ્રકારની મુદ્રાઓ કરવાનું જે યોગ્ય રીત છે, જે આસન હોય એ છે પદ્માસન, અથવા તો તમે વજ્રાસનમાં કરી શકો. વજ્રાસનમાં તમે vayu mudra કરી શકો, પ્રાણ મુદ્રા પદ્માસનમાં. પદ્માસન એટલે નોર્મલ આપણે જે પલાઠી વાળીને બેસીએ એ સુખાસન, એનાથી થોડું અપ લેવલનું છે પદ્માસન, અને vayu mudra છે જે આપણે વજ્રાસનમાં કરી શકીએ. એ બધું હું પાછળ બીજા વિડીયોમાં સમજાવીશ. આજે ખાલી એ જમ્યા સૌથી પહેલા આપણે મુદ્રાથી જ ચાલુ કરીએ ને મુદ્રાઓ સમજાવતા સમજાવતા હું શીખવીશ કે કઈ મુદ્રા કઈ પોઝિશનમાં ને કઈ રીતે કરવાની છે. પહેલી મુદ્રા vayu mudra, કે જેના વિશે મોટાભાગના લોકો જાણે છે. vayu mudra કઈ રીતે કરવાની છે, vayu mudra શું કાર્ય કરે છે. vayu mudra આપણા શરીરની અંદર વધી રહેલા વાતને કંટ્રોલ કરવાનું કામ કરે, એટલે જ એનું નામ વાયુ રાખવામાં આવ્યું છે. વાયુ એટલે વાત જે આપણા શરીરમાં વધે, એનાથી આપણા સાંધાઓના દુખાવા થાય, માથાનો દુખાવો, તમને ગરદનમાં કે પછી ગોઠણની અંદર દુખાવો થાય, હાથ પગમાં દુખાવા, કમરના દુખાવા, તમામ પ્રકારના દુખાવા છે વાયુની તકલીફના કારણે થતા હોય છે.
વાયુની તકલીફથી જ તમને ગેસ, એસિડિટીની તકલીફ પણ ફરીથી થાય છે, એમાં પિત્ત પણ ભાગ ભજવે છે. તો મેન છે vayu mudra, એ કઈ રીતના કરવાની છે? આપણા હાથની આ જે પહેલી આંગળી છે એને આ રીતના વાળવાની છે અને એના ઉપર બીજા અંગૂઠો આ રીતના રાખી દેવાનો છે. પહેલી આંગળીને વાળી એના ઉપર અંગૂઠો રાખી દેવાનો. આ મુદ્રા થઈ vayu mudra. કોઈ પણ પ્રકારની મુદ્રા છે એ કરવાથી કઈ રીતના ફાયદો થાય? તમે જ્યારે આ મુદ્રા અંગૂઠો આપણા હાથની પહેલી આંગળી એટલે તર્જની આંગળી એને આ રીતના વાળીને એના ઉપર અંગૂઠાનું પ્રેશર આપો એટલે એ નસ દબાય છે, કે જે નસ આપણા શરીરમાં વાતનું વાત માટે ઇમ્પોર્ટન્ટ હોય છે, વાયુ માટે ઇમ્પોર્ટન્ટ હોય છે. એ નસ દબાવવાના કારણે જો આપણા શરીરની એક નસ કે એક જે નાડી છે એ અગર એક્ટિવ ન હોય ત્યારે તમને વાયુ થતો હોય, વાત થતી હોય. હવે એ એક્ટિવ થવાના કારણે વાયુના રોગ તો સો ટકા મટી જાય છે. એટલે આ મુદ્રા કરશો, જેમ તમે માથું દુખતું હોય અને એક ગોળી ખાઓ ને પાંચ મિનિટમાં માથાનો દુખાવો મટી જાય, બરાબર છે, પણ એ પરમિનન્ટ સોલ્યુશન નથી, એ પરમિનન્ટ સોલ્યુશન નથી. કોઈ પણ દુખાવાની ગોળીઓ ખાઓ, થોડાક સમય માટે દુખાવામાં રાહત મળે. પરમિનન્ટ સોલ્યુશન માટે કોઈ પણ દુખાવાનું પરમિનન્ટ સોલ્યુશન લેવું હોય તો તમારે vayu mudra કરવી જોઈએ. તમને દાખલા તરીકે તમે પડી ગયા છો અને પગમાં દુખાવો થઈ રહ્યો છે, પંદર વીસ દિવસ ડોક્ટરે આરામની આરામનું કહ્યું છે, એ સમય દરમિયાન દુખાવો થાય, ડોક્ટર ગોળીઓ પણ લખી દે, ત્યારે તમે vayu mudra કરશો એ સમય દરમિયાન પંદર વીસ મિનિટ તો તમને દુખાવો લગભગ લગભગ ઓછો થઈ જશે. અને જો આખો દિવસમાં પિસ્તાલીસ મિનિટ દિવસ દરમિયાન પાંચ પાંચ મિનિટ દસ દસ મિનિટ એમ કર્યા કરશો તો દુખાવો આખો દિવસ નહીં થાય. તીવ્ર ભંગ હોય તો પછી નોર્મલ દુખાવો થઈ શકે, નહીતર નહીં થાય. તો આ vayu mudra પહેલી મુદ્રા આપણે શીખી. બીજી મુદ્રા apan mudra. Apan mudra એટલે આપણા હાથની આ બે આંગળીઓ મધ્યમાં અને અનામિકા, એ બે આંગળીઓના ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરશો એટલે આ બની ગઈ apan mudra. કોઈ પણ મુદ્રા બંને હાથે જ કરવામાં આવે. vayu mudra છે એ જમ્યા પછી કરવામાં આવે તો એના ડબલ ફાયદાઓ થાય, પાચન ક્રિયા પણ સારી થાય, ખાધેલું ખોરાક છે આરામથી પચન થાય. એ રીતના આ છે apan mudra. આ પણ જમ્યા પછી તમે કરી શકો, પણ જમ્યાના અડધો કલાક પછી તમે તમારે આ કરવાની છે. બંને હાથે કોઈ પણ મુદ્રા કરવાથી બંને ભાગને ફાયદા થાય. ડાબા હાથે કોઈ મુદ્રા કરશો તો જમણી બાજુ બધાને બધા ભાગને ફાયદો થશે. જમણા હાથે કરવામાં આવતી મુદ્રાનો ફાયદો ડાબી બાજુ બધા અંગોને થાય છે. Apan mudra કરવાથી એસિડિટી સો ટકા ઓછી થઈ જાય છે. આ સાથે સાથે તમને ગળાને લગતા રોગ હોય, થાઇરોઇડ હોય કે થાઇરોઇડ ગ્રંથિ દબાતી હોય, ગોઈટરનો રોગ છે, કાનના રોગ હોય તો એ પણ નોર્મલી ધીરે ધીરે દૂર થાય છે. આ છે હાડકાને લગતા રોગોનું પણ નિવારણ છે, દુખાવામાં પણ તમને આરામ આપે છે.
ઘણી બધી તકલીફોમાં તમને સમાધાન આપે છે અપાન મુદ્રા. હાર્ટ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, હૃદય માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ સાથે સાથે બ્લોટિંગ થતું હોય, તમે વધારે જમાઈ ગયું હોય ને એ કારણથી પેટ ફૂલી ગયું હોય તો એમાં પણ તમને આ મુદ્રા ખૂબ જ ફાયદો આપે છે. હવે આની સાથે સાથે તમે vayu mudra કરશો કઈ રીતના? પહેલા તમારે આ રીતના vayu mudra લગાવવાની, અંગૂઠો એના ઉપર આ રીતના રાખવાનો અને બાકીની બે આંગળીઓ વડે તમારે બાકીની બે આંગળીના ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે જોઈન કરી લેવાનું. આ થઈ ગઈ apan vayu mudra, કે જે હાર્ટ એટેકના દર્દીઓ માટે સંજીવની બુટ્ટી, જડીબુટ્ટી જેવું કામ કરે છે. જ્યારે પણ તમને છાતીમાં દુખાવો કોઈ પણ કારણથી ઉપડ્યો હોય, પાંચ મિનિટ માટે તમારે આ રીતના apan vayu mudra બંને હાથે કરવાની, બંને હાથે apan vayu mudra કરી લેવાની. જો ડાબો હાથ ફ્રી ન હોય તો જમણા હાથે કરશો તો ડાબી બાજુ તમને ખૂબ જ ફાયદો થશે. પાંચ મિનિટની અંદર તમને તીવ્ર દુખાવો પણ શાંત થઈ જશે, શ્વાસોશ્વાસમાં તમને તકલીફ થઈ રહી છે તો એ પણ ઓછી થઈ જશે. એ સમય દરમિયાન દવાખાને પણ ખાસ બતાવી લેવું. તો બીજી મુદ્રા હતી અપાન મુદ્રા. એની સાથે આપણે બે બીજી એક મુદ્રા પણ જોઈ, એ હતી apan vayu mudra. એ પણ જમ્યાના અડધો કલાક, પંદર મિનિટ કે અડધો કલાક પછી તમે પંદર મિનિટથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી કરી શકો. apan vayu mudra હૃદય માટે ઉત્તમમાં ઉત્તમ મૃત સંજીવની મુદ્રા કહેવામાં આવે. કોઈ પણ સાજો વ્યક્તિ પણ દસ પંદર મિનિટ દિવસ દરમિયાન આ મુદ્રા આરામથી કરી શકે છે. આના પછીની ત્રીજી મુદ્રા, આમ ચોથી પણ આમ નોર્મલ ત્રીજી મુદ્રા એ છે gnan mudra. આમ આપણે પહેલી આંગળીને વાળીને અંગૂઠો એના ઉપર રાખ્યો તો એ vayu mudra થઈ, પણ પહેલી આંગળીનું ટેરવું અને અંગૂઠાનું ટેરવું આ રીતના જોઈન કરીએ તો એ થઈ ગઈ gnan mudra. જ્ઞાન એટલે આપણા શરીરમાં જે સ્મૃતિ છે, યાદશક્તિ વધારવાની હોય એ તમામ પ્રકારની જે મુદ્રા, મતલબ એનું જે નામ છે એ જ્ઞાન સાથે પણ જોઈન છે. સરસ્વતી માતાને તમે હંમેશા માટે આ મુદ્રાની અંદર બેઠેલા જોયા હશે, કોઈ પણ ફોટોઝ હોય કે કંઈ પણ હોય એમાં આ મુદ્રામાં બેઠેલા હોય, કારણ કે આ છે યાદશક્તિ વધારવાની મુદ્રા છે. શરીરમાં જ્ઞાન, મગજની અંદર જ્ઞાન વધારવાની મુદ્રા છે, એટલે આને gnan mudra તરીકે ઓળખવામાં આવે છે. આ મુદ્રા કરવાથી વારંવાર જે લોકો ગુસ્સો કરતા હોય એમનો ગુસ્સો શાંત થાય છે, તમને અકળામણ થઈ રહી છે, ચિંતા, બેચેની કે પછી માઇન્ડમાં તમને ડિપ્રેશન હોય કે એવી કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ તમને થઈ રહી હોય, આ મુદ્રા છે એ ડિપ્રેશન દૂર કરી મગજને શાંત કરી અને મગજની જે એક્ટિવિટી છે એને ખૂબ જ સારી કરે છે અને કોઈ પણ પ્રકારના ખોટા વિચારોને મગજથી, શરીરથી દૂર રાખે છે. એકદમ બેસ્ટ વિડીયો છે તમારા માટે. વિડીયોને લાઈક કરો, એકદમ ફ્રી છે. gnan mudra છે, બાળકો આ રીતના પંદર પંદર મિનિટ કરશે તો બાળકોની યાદશક્તિ સો ટકા વધશે. કોઈ પણ વ્યક્તિઓ યાદશક્તિ વધારવા માંગતા હોય કે ગુસ્સો, ચિંતા, બેચેની ઓછી કરવા માંગતા હોય, ખાસ કરીને સ્ત્રીઓ માટે આ મુદ્રા છે વરદાન સ્વરૂપ છે.
તો ત્રીજી મુદ્રા આપણી હતી gnan mudra. પહેલી વાયુ, બીજી apan mudra, apan vayu mudra અને gnan mudra. એ પછી આવે છે પૃથ્વી મુદ્રા. પૃથ્વી મુદ્રા પણ તમે આરામથી ગમે તે સમયે કરી શકો, ઉનાળામાં પણ કરી શકો. gnan mudra પણ એની ટાઈમ કરી શકાય. સવારમાં ઉઠીને મન એકદમ શાંત હોય એ સમય દરમિયાન એ મુદ્રા કરવાથી ખૂબ જ ફાયદા થાય. કોઈ પણ મુદ્રા નીચે બેસીને સુતા સુતા કે ચાલતા ચાલતા પણ કરી શકો, પણ સૌથી સારી રીત છે પદ્માસન કે પછી સુખાસનમાં બેસીને શાંત અવસ્થામાં શ્વાસોશ્વાસની ક્રિયા normal up down up down થતી હોય એ રીતના કરવામાં આવે તો એનો ખૂબ જ ફાયદો થાય છે. પૃથ્વી મુદ્રા વજન વધારવા માટેની મુદ્રા છે. આના પછી હું વજન ઘટાડવા માટેની એક મુદ્રા પણ કહું છું. એ બંને મુદ્રા આ એક જ હાથની આપણા બંને હાથની આ એક જ આંગળી એટલે અનામિકા આંગળી દ્વારા થાય છે. પહેલા આપણે પૃથ્વી મુદ્રા જોઈએ. પૃથ્વી મુદ્રા આપણા હાથની આ અનામિકા આંગળીનું ટેરવું અને અંગૂઠાનું ટેરવું એ બે આ રીતના જોઈન કરો એટલે બની ગઈ પૃથ્વી મુદ્રા. કોઈ પણ વ્યક્તિના શરીરમાં અશક્તિ કે કમજોરી હોય એને દૂર કરવાનું કામ કરે પૃથ્વી મુદ્રા. આ સિવાય જે લોકોનો વજન વધતો ન હોય, શરીર છે એકદમ દુબળું પાતળું હોય, ખાવાનું એને માફક આવતું ન હોય, જે ખાય છે એ શરીરમાં લાગતું ન હોય, તો એ વ્યક્તિઓ માટે પૃથ્વી મુદ્રા છે રામબાણ સાબિત થાય છે. કારણ કે પૃથ્વી મુદ્રા કરવાથી આપણા શરીરની અંદર એવા ચક્રો જાગૃત થાય કે જે શક્તિને, શરીરને બલવાન બનાવે, શરીરને શક્તિ આપે અને શરીરની અંદર રહેલી અશક્તિ અને કમજોરીને દૂર કરવાનું કામ કરે. વજન વધારવા માટે, વાળ માટે, આંખો માટે પણ પૃથ્વી મુદ્રા છે બેસ્ટ છે. દિવસમાં ત્રણ ટાઈમ કરી શકો, સવારે પંદર મિનિટ, બપોરે પંદર મિનિટ, સાંજે પંદર મિનિટ. જમ્યાના અડધો કલાક, કલાક, બે કલાક ગમે ત્યારે આરામથી તમે કરી શકો છો. જમ્યા બાદ તાત્કાલિક ન કરવી, એના થોડા સમય મૂકતા પછી તમે આરામથી કરી શકો છો પૃથ્વી મુદ્રા. પૃથ્વી મુદ્રા સિવાયની જે મુદ્રાઓ છે એમાં એક વરુણ મુદ્રા છે. પહેલા આપણે વાત કરીએ surya mudra, જે વજન ઘટાડવા માટે ઇમ્પોર્ટન્ટ છે. પૃથ્વી મુદ્રા હતી જે બંનેના ટેરવાને જોઈન કરો તો એ થઈ ગઈ પૃથ્વી મુદ્રા, જે વજન વધારે છે, પાતળા લોકોનું વજન વધારે છે. હવે એમાં જ એક મુદ્રા છે, એ અંગૂઠ આપણે આંગળી આ રીતના વાળી એના ઉપર અંગૂઠો આ રીતના ઉપર રાખવાનો છે, એ થઈ ગઈ surya mudra. surya mudra ઉનાળામાં કરવામાં આવતી નથી, પણ તમને માહિતી માટે હું જણાવી દઉં છું, surya mudra કરવાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે, ઉષ્મા ઉત્પન્ન થાય છે અને એ ગરમી છે આપણા શરીરની વધારાની ચરબીને પીગાળી નાખે છે. ચરબી પીગળી જતા આપણા શરીરની અંદર રહેલો જે વધારાનો વજન, ફેટ છે કે પછી કોલેસ્ટ્રોલ હોય, એ તમામ વસ્તુ ધીરે ધીરે ઓછી થાય છે, પીગળે છે. ખરાબ કોલેસ્ટ્રોલ પણ આનાથી ઓછું થાય, બ્લડ સર્ક્યુલેશન સારું થાય, બ્લડ પણ શુદ્ધ થાય છે surya mudra કરવાથી. જ્યારે શિયાળામાં ખૂબ જ ઠંડી વાગતી હોય છે, લાગતી હોય છે, એ સમય દરમિયાન surya mudra કરવામાં આવે તો શરીરમાં ગરમી ઉત્પન્ન થતા શરીર પરસેવો પરસેવો થાય છે અને ઠંડીથી આપણે બચી શકીએ. શિયાળામાં આ મુદ્રા કરવાથી શરદી, ખાંસી, તાવ કે એવી કોઈ પણ નાની મોટી તકલીફ હોય, કફ જમા થયેલો હોય, કફના કારણે વારંવાર ઉધરસ આવવી કે કફના કારણે ભૂખ ઓછી લાગવી, સૂર્ય મુદ્રા કરવાથી કફ પણ તૂટી જાય, ચરબી પણ તૂટે અને શરીરનું વજન પણ ઉતરી જાય છે. તો આ મુદ્રા પણ બેસ્ટ મુદ્રા છે. વિડીયોને લાઈક જરૂરથી કરી દો, એકદમ ફ્રીમાં અને બેસ્ટ માહિતી આપી રહ્યો છું. ત્યાર પછી ઘણી મુદ્રાઓ છે, એમાં એક આકાશ મુદ્રા પણ છે કે જે પણ તમે કરી શકો. આકાશ મુદ્રા કરવાથી પણ આપણા હાડકાને અને બધાને ખૂબ જ ફાયદો થાય. પણ એ કરવી કઈ રીતના? આપણા હાથની મોટી જે આંગળી છે એ છે મધ્યમાં આંગળી, અને મધ્યમાં આંગળીનું જે ટેરવું છે એને આ રીતના અંગૂઠા સાથે જોઈન કરવાનું છે. આ થઈ ગઈ આકાશ મુદ્રા. આ સિવાય એક ઉદાન મુદ્રા પણ છે, પ્રાણ મુદ્રા પણ છે. એ તમામ મુદ્રાઓ ઇમ્પોર્ટન્ટ છે. શંખ મુદ્રા છે કે જે તોતડું બોલતા હોય કે જીભ જલાતી હોય એ વ્યક્તિઓ માટે ઇમ્પોર્ટન્ટ છે. હું આવનારા સમયમાં દરેક મુદ્રાના વિડીયો પણ ફૂલ ડિટેલમાં મૂકીશ. અને અત્યારે જે પણ પાંચેક મુદ્રા મેં શીખવી છે એ મુદ્રા આપણા શરીર માટે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતી એ મુદ્રાઓ છે. એમાં એક ફ્રી ઓફ મુદ્રા હું તમને શીખવું છું, એ છે પ્રાણ મુદ્રા. પ્રાણ એટલે જીવ. આપણા શરીરમાં નવો પ્રાણ ફૂંકવો હોય અથવા શરીરમાં પ્રાણ વધારવો હોય તો એ મુદ્રા કરવામાં આવે છે પ્રાણ મુદ્રા. આપણા હાથની બે આંગળી, પહેલી આંગળી અને આ બીજી આંગળી, એ બે આંગળીના ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરીને કરવામાં આવે છે પ્રાણ મુદ્રા. પ્રાણ મુદ્રા કરવાથી આપણા શરીરમાં નવો પ્રાણ ફૂંકાય છે. શરીર છે અશક્ત કમજોર હોય તો એ કમજોરી દૂર થાય. કોઈ પણ પ્રકારના રોગમાં તમે ધકેલાઈ ગયા હો, કેન્સર કે કોઈ પણ એવી બીમારી છે કે જે અત્યારે શરીરને ખોખલું કરી રહી છે, તો તમારી બીમારી સામે લડવામાં મદદગાર સાબિત થશે પ્રાણ મુદ્રા. કોઈ પણ બીમારીનું કારણ અથવા તો જે પણ તમને જે પણ તકલીફો હોય એનું જે સમાધાન તમારે જોઈએ છે, પ્રાણ મુદ્રા કરવાનું ચાલુ કરો. શરીરમાં વિટામિન તત્વોની ઉણપ હોય, કોઈ પણ પ્રકારના ન્યુટ્રિયન્ટ્સની કે ફેટ, કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીનની ઉણપ હોય, ધીરે ધીરે એ બધું દૂર થશે. જ્યારે તમે પ્રાણ મુદ્રા કરવાનું ચાલુ કરશો, ભૂખ સારી ઉઘડશે, તમને પાચન ક્રિયા એકદમ સારી થશે. એટલે કોઈ પણ તમે જે પણ ખોરાક ખાશો એ તમારા બોડીને લાગશે, માફક આવશે અને ખૂબ જ ફાયદો આપશે. મુદ્રાનો આ વિડીયો છે બધાને શેર કરો, તમે સેવ કરી રાખો, જેથી ક્યારેય પણ તમને એવું થાય કે ભાઈ આ તકલીફ હતી તો કઈ મુદ્રા કરવાની હશે, તમને જલ્દીથી આ મુદ્રા કરીને ખ્યાલ આવી જાય કે હા આ મુદ્રા હતી અને આ વિડીયોની અંદર બતાવેલું છે. વિડીયો બધાને શેર કરજો, કોમેન્ટ કરજો અગર ગમ્યો છે તો. એટલે મહેનતથી હું વિડીયો બનાવી રહ્યો છું, તમે એકવાર ખાલી લાઈક કરી દો, તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. આભાર, જય હિન્દ.